હવે જોઈએ સમાચારો વિગતવાર. હાંસોટના વમલેશ્વર હોડી ઘાટથી નર્મદા સંગમ સ્થાન પાર કરવા હવે વિશાળ હોડીઓ શરૂ કરાઈ છે. જીપીએસ વાયરલેસ સિસ્ટમથી સજ્જ હોડીમાં એક સાથે બસો પરિક્રમાવાસી સંગમ સ્થાન પાર કરી શકશે. ત્રણ મોટા મિની જહાજ હોડી અને પચીસ નાની બોટ વડે હવે એક સમયે બે હજારથી પચીસો પરિક્રમાવાસી નર્મદા પાર કરશે.
દેશની એકમાત્ર નદીની પરિક્રમા થાય તે માં રેવા. નર્મદા પ્રત્યે સુવિધા આપવામાં જ્યાં સરકારી તંત્ર ઉદાસીન છે અને યોજના માત્ર કાગળ પર થવા અટકી પડી છે, ત્યાં ચાલુ વર્ષે હોડી ઘાટની હરાજી થતાં નવા ઇજારદાર દ્વારા કમાન્ડ સંભાળાઈ છે. નર્મદા પરિક્રમાને આધુનિક બનાવતા ચાલુ વર્ષે પ્રથમ વખત ઓનલાઈન બુકિંગ સંગમ સ્થાન પાસ કરવા માટે કરાયું છે. નર્મદા પરિક્રમા શરૂ થતાં જ સંગમ સ્થાન પાર કરવા ભક્તો બુકિંગ કરાવી શકે છે. તો નવા હોડી ઘાટ અને સીસીટીવી કેમેરા તેમજ કાચા ઊંચા માર્ગ બાદ હવે ઇજારદાર દ્વારા વલસાડથી કરાર કરી ભાડેથી ત્રણ મોટી વિશાળ મિની જહાજ જેવી ત્રણ હોડીઓ લાવી પરિક્રમાવાસીઓને દરિયો અને સંગમ સ્થાન પાર કરાવવાની શરૂઆત કરી છે. વલસાડના માછીમારો જે વિશાળ હોડી દરિયામાં માછીમારી માટે ઉપયોગમાં લેવાય છે, તે વિશાળ હોડી હવે નર્મદા પરિક્રમાવાસીઓને અંતિમ પડાવ પાર કરવા માટે કડીરૂપ બની છે. આ એક હોડીમાં બસોથી વધુ પરિક્રમાવાસી નદી પાર કરી શકે છે, જેને લઈ હવે એક દિવસમાં ત્રણ હોડીમાં અંદાજે પાંચસો પચાસથી છસો તેમજ અન્ય નાની પચીસ બોટમાં પરિક્રમાવાસીઓને મળી બે હજારથી પચીસો પરિક્રમાવાસી સંગમ સ્થાન પાર કરી રહ્યા છે. હાલ દિવસમાં એક જ સમય હોડીઓ પાર કરવામાં આવી રહી છે, જે બે સમય જો પરિક્રમાવાસીઓની સંખ્યા વધી જશે તો શરૂ થશે. ત્રણ હજારથી પાંત્રીસોથી વધુ પરિક્રમાવાસીઓ હવે એક જ દિવસમાં સંગમ સ્થાનના દર્શન કરી વમલેશ્વર હોડી ઘાટથી વાગરા સ્થિત મીઠી તલાઈ ખાતે પહોંચશે. મોટી હોડીથી ફાયદો શું થશે એના જવાબમાં જોઈએ તો નાની હોડીમાં જ્યાં વિષમ પરિસ્થિતિમાં જઈ ના શકે ત્યાં કોઈપણ પરિસ્થિતિમાં મોટી હોડી જઈ શકશે. નાની હોડીમાં જ્યાં દરિયાના ઉછાળા પાણી અને મોજા જોખમ ઊભું કરતા હતા, ત્યાં હવે મોટી હોડી સરળતાથી પસાર થશે. વધુમાં જીપીએસ સિસ્ટમ તેમજ વાયરલેસ હોવાથી જ્યાં ધુમ્મસયુક્ત વાતાવરણ દિશા નાની બોટ ભટકી જતી હતી, તે જીપીએસ સિસ્ટમને લઈ હવે દિશા ભટકવું જવલ્લે જ જોવા મળી શકશે, તેમજ હોડી ફસાય તો વાયરલેસ વડે મદદ મેળવી શકાશે. નર્મદા સંગમ સ્થાન એવા વમલેશ્વર ખાતે ત્રણ હજારથી ચાર હજાર પરિક્રમાવાસીઓનો જમાવડો થઈ જતા સંગમ સ્થાન પર નર્મદા નદી પર પાર કરવા માટે ક્યારેક ચોવીસથી અડતાલીસ કલાક રાહ જોવી પડતી હતી, ત્યારે મા નર્મદાની પરિક્રમા કરતા પરિક્રમાવાસીઓને રાહ ન જોવી પડે અને સુરક્ષિત રીતે સંગમ સ્થાન પાર કરે તે માટે હાલ ત્રણ હોડી નવી મોટી શરૂ કરાઈ છે. જરૂર પડશે તો વધુ હોડીઓનું પણ આયોજન કરવામાં આવશે.
નર્મદા પરિક્રમા કરતા ભક્તો માટે વમલેશ્વર ખાતે શિયાળામાં હજુ પણ કડકડતી ઠંડીમાં ખુલ્લા મેદાન, મંદિર અને ઘરોના ઓટલાનો સહારો લેવો પડી રહ્યો છે. તેમના રહેવા અને જમવાની વ્યવસ્થા હજુ પણ નથી. ભક્તો હજુ પણ મંદિરના ભંડારામાં જમી રહ્યા છે. અપૂરતી ટોયલેટ બ્લોકની સુવિધા વચ્ચે ભક્તો હજુ પણ સરકારી સુવિધાથી વંચિત જોવા મળી રહ્યા છે.
हर विमलेश्वर से समुद्र पार कर रहे हैं। अपने तीस साल के अंदर सबसे पहली सु, अच्छी सुविधा मैं देख रहा हूं। ये संकेत जी खड़े हैं और इनका स्टीमर खड़ा है, बड़ा सुंदर। तीस साल में पहली बार इतनी अच्छी सुविधा मुझे मिली है। चलूं?
हाँ, चलो।
नर्मदे हर। ये सब यात्री हैं स्टीमर में जाने वाले और बड़े प्रेम के साथ मां नर्मदा की आज।